આ મારો બનાસકોઠો આ.
એટલે તમે ચેમ મને મેચો કરો? આ ભેમાં કોઈ હતો નહીં, ખોટા તમે ઓટા ખવડાયા મને ભલામણ. એટલે પણ કેવું જ પડે તમારે કે આ ભે હતી.
ઓ હગા, કે જાતા હોય?
હવે આ એક ભે જોવા ગયો તો,
આમાં તો ખબર પડવા જતા નહીં તમે હોય આઈ તો.
પણ આ તો બાર બાર આવે, બાર બાર જવાનું છે એટલે.
એટલે હેડો તો ઘરે ચા પાણી કરો.
ના ના, મારે તો ભે જોવા જવાની છે ભલામણ, ગોચી ગયો ચારના હું નતું કોઈ ભેમાં તો ખોટું ભાઈ
ચમ તો હોય નહીં યાર. તો હેડો, અમાર ગામમાં એક દલાલી છે, તમારે કેવી ભેગું તમારે જોવું જ નહીં પડે.
તમારા દલાલ કોઈ હશે નહીં, ખોટા એટલે ઓટા ખવડાવો. આ એક તને મેં તો તમારા જેવા દલાલે કીધું તું, પણ જો થોડી પાસે કોઈ નતું ભેમાં જઈને પાછો આવ્યો.
કોઈ જેવા દલાલી હોય જ ના છે.
જોવા હેડો, આ તો હારું હશે મળશે એમ
હારી હોય તમારે જોવું જ નહીં પડે ભેમાં કશું.
તો રેડી હેડો તો, પણ ઘરે નહીં આવું હો.
હેડો ના હાર વાર.
મારા બેટા બોમ્બ છે ફૂટ્યો, તમને જોવા દીધું. મારા બેટા, મારા બેટું જબર યુદ્ધ શું છે આપણા હાલનું. મારા બેટું કાઠું હો ભાઈ. આ ફોન ચેનો આવ્યો? હલો, બોલો. દલાલી પછી, પેલા મારા પૈસા આલો તમે. પેલા ના 20,000 રૂપિયા નહીં આલ્યા. હવે દલાલી આખો દાડ કોણ કરે? હાઈટ સુધી તું એમ ભે હાઈટ સુધી મળી જ જાહે. હાર તો પેલા તમે 20,000 તો આલજો. 60,000 સુધી મળી જાય ભે, બીજું શું તાર? ઘણીએ ભે તે ખટારા ફરક માર પાય તો ઘણીએ પડી દલાલી હો ફૂલ પાછી આપડી તો તમને ખબર છે ને, બેહમ બેહમ તો આપણે ઓકે બધી ખબર પડે. તો પૂંછડે હોય, કટિંગ પૂંછડું હોય તો તમે ઢેસણે પડી જાઓ, પણ પૂંછડું ટટળતું હોવું જોઈએ. ચમ કે તમારે હાવરવું ના પડે, હેડ એટલે હાવરી જ જાય ઓટોમેટિક, એવું પૂંછડું જોવે. પછી ઢેસણ વાળી પૂંછડું લઈને શું કરવાનું આપણે? હા એમ 5 લાખ સુધી મળી જાય લેવી હોય તો.
આ જો દલાલી.
ફોન ચાલુ છે હગા.
એ હા, ફોન કરો, એક મહેમાન આવ્યા છે. એ હા હો, ઘડીક રહીને ફોન કરું. પેલા 20,000 આલ દઉં પાછા. એટલે આ 5 ને 10 લાખ ની જોતી હોય તો મળી જાય એમાં શું. પણ એક જ મારો નિયમ, કટિંગ પૂંછડું હોય નહીં લેવાનું, આખું પૂંછડું હોય લેવાનું. પેલું અડધું પૂંછડા વાળું તો ઢેસણે પડી તો પેલું મોટું પૂંછડું તમારે હવરી જ જાય, કિલો તો હવરી જાય. એ બીજું કોઈ નહીં સેમ તો મારે 4-5 ભેવું પડ્યું છે. ના વરાખે બધું સારું છે. 5 લીટર દૂધ કાઢે, 10 લીટર 15 લીટર બધું કાઢે. એ હા, શું કહો મહેમાન?
ઓય.
આવો.
કેમ છે? આ હું ભેંસ જોતી છે, બોલો એ.
બેહો બેહો જ ખરી.
બેહો બેહો.
એ
બે તો તમારે છે ખટારા ભરવા હોય તોય.
ના ના, આપણે એક જ લેવી છે તારી, પણ હારી હો.
એક જ તમારે જોવે એક નંબર ભે મળશે રેડી.
ઓય ઓમ
તમારે લેવી રોમ કેટલા સુધી મન કહો?
મારો અંદાજ તો 60-70 સુધી છે.
કેટલા સુધી
70 સુધી તો ચાલ છે, પણ 70 રૂપિયાની પછી ઉપર આપણે નહીં. ઓકે.
ઓમ કેવી જોવે રેડ ઓમ જોવું ના પડે.
એ તો ના, હું અમે કેટલી ગામમાં ભેહું નહીં, બાર બાર ગામ છે મારે આ સાઈડ કેટલી ગમે તે ભેહામાં આપણને તમારે ભેહામાં તમારે જોવું નહીં પડે, પણ પૈસા વધારે થાય હો.
ના, આપણે 70 સુધી તમે કીધું ને, 70 સુધી 70 રૂપિયાની નહીં કરો. 70 રૂપિયા આપણે એક નંબર ભેગું જ ચાલો.
એવું આમ કેટલા લીટર દૂધ જોવે તમારે?
એ તો પછી જોવાય તો જેવું નીકળે એવું તો પછી ચેક કરવી પડે ને બે.
તમારે શું કરવા, હું લઈને જોઈને પેલા તમારે એક ટક દૂઈને જવાનું તો તમે મન દુઃખ ના થાય.
હા,
હાચી વાત તમારી,
હે
ના ના, જોઈ તો જોઈ.
હાચી વાત.
તમે વિશ્વાસ તમારા ઉપર, આ લઈને આવ્યા છે મહેમાન માટે વિશ્વાસ છે તમારા ઉપર કે તમે લઈ જાવ છો એક નંબર પે.
ઓય મેં કેટલું કીધું કે અમારા ગામમાં ખારો દલાલી છે, આમ ચેવો તમે વિચાર કરો. આયા મોનતા ના હું પછી થારું પાને તમારા પાસે લઈને આવ્યો.
પૂરો નહીં તો
અમારા ગામમાં બે દલાલી છે, પણ અહીંયા ભેહમ ખસબસ ના પડે.
હા
એ તમારા પાસે લઈને આવ્યા ચમત્કાર રે.
હે
પણ આપણે તો ગોચરમાં મોડું થાય મારે, પછી જો ઘરે જવાનો ટાઈમ છે તો જો.
હા તમે જો.
ના ના, હું હવે ઓય પેન લેવરાઈને પછી ચા પોણે કઈ ઘરે મેલું.
અરે મારો બેટો જાહે નહીં તો મારે દલાલી ચીડી ખાવી, ગમે તે કંઈ કાઢવો તો પડશે. એમ કરો ને એટલે તમે જોઈ તો હું ભે લઈ આવ્યો છું તમે તાર તો. હો
ઈ તો હું પણ હું ચા પોણે કરીને લઈને જતો રહું.
એ તો હું ચા પોણી બસમાં કરાવી હોટલમાં હેડો ને તમે તાર.
આપણે બહાર જવાનું, બહાર જવાનું છે.
હોય શું કે
લા થોડો હવે તમે નહીં આવતા?
તો ના તો તમે જઈ આવો.
તમે જાતા
હા, એટલે તો કેમ મોતા ઘરે નહીં આવતો તો ક્યાં કરું ઘરે તો ફૂલદા ઓટો મારા ફેર આવશે તો.
સારું આવજો હો. સારું હો, આવજો.
હા, એટલે આવું તો
તો 10-20 રૂપિયા આલો ના ચા પોણી કરો.
એ તો હું આવી ગયું.
એ તો હાલ છો પણ.
ઓ સુરઈ, આ લઈને આયા જો.
ઓહો હો, આવો આવો ઓ આવો આવો. શું કહો?
માર માસી છોકરો છે.
એવું છે એમ?
ઓય, ભેંસ જોવે છે, ભેંસ જોવે છે અહીંયા ને.
હા, બે બાદશાહી છે.
એ આ રીજો.
હારી બે દૂધ બૂધ આમ ચમ ચમ છે.
હોય.
મારતી જ નહીં.
આ દો.
મારતી તો નહીં લ્યા ને, ગરીબ છે બાપા.
કેટલું લીટર દૂધ કાઢે?
કેટલા લીટર દૂધ છે?
5 લીટર છે.
5 લીટર એમ? 5 લીટર દૂધ છે.
હોય.
વિવાહ કેટલા દાડા છે?
રિયા એમ કેટલા દાડા છે?
વિવાહના દાડા નહીં છે વધારે, અઠવાડિયું જ છે.
અઠવાડિયું. કિંમતમાં બજેટ બજેટ.
કિંમત તમે પેલી જુઓ ભે, પછી તમારી કિંમત અમે કરો.
હા, જો જો બધા આમ ફરીને જો, મંદા મંદા રહે છે.
એ તો મને કાળી નહીં ગમતી,
ઓ
તાર ધોળી ભેંસ જુએ છે, ભૂરી જુએ છે?
પૂરી જુએ છે.
હાલો ભૂરી બતાવો. આ રહ્યું, આ ભૂરી ભે.
હા, જો
મારે આવી જ જુએ છો.
આ તો હવે આવી
દૂધ કેટલું છે?
ઓનું એટલું ખાલી લીટર ઓછું, 4 લીટર છે.
ચાલ,
4 લીટર એમ. વિવાહ કેટલા દાડા છે?
ઓને 14 દાડા છે.
અને પાડો છે પાડી?
એ બધું પૂછવું છે એમ.
બધું પૂછો, ઓનું કોઈ આધાર કાર્ડ આલારું?
તારે
પૂછવું તો પડે જ મારે, પાડો કે પાડી?
પાડો છે.
હારું કે દઉં
પાડો છે એમ?
ઓય,
કાળો ધોળો?
હવે
આ ભેંસ કેવી છે?
પૂરી.
પૂરી.
તો પાડો ચો હોય?
ભૂરો.
હોય છે મગજ કે.
અલા આ તો મારવા આવે છે.
પણ તમને બોલતા નથી આવડતું ભલા માણસ.
સારી કિંમત કરાવો હળો.
કિંમત નો બોલો ને, જે છે આપણે લેવાનું પાડ.
કરાવો કિંમત.
કિંમત બોલો હવે તાર હડો સુરે.
કિંમત તો હવે જો તમે તમારી માસી લઈને આવ્યા છો
હા હોવે
રેડે રેડે માছ છે છો.
હે
હોવે હોવે
તો હવે ઘરના છો એટલે સમજીને કરું છું.
બોલો.
70,000 રૂપિયા આલો.
70 વધારે પડી મારા ભાઈ, એટલા નહીં, 40 જ છે.
એવું છે એમ? ચાળીમ તો કોઈ બકરો ના હાલે તારો બા.
40,000 છે મારા ભાઈ.
બોલો સમજીને બોલો હડો હવે તાર.
જો પોહટ હાલ દોડો, હવે વધારે નહીં કરવાનું.
પોટ કે છે શું કરવું છે?
પોસું શી લાવે? 45 આલી હું.
લ્યો તો કધાડો કોઈ નહીં હાલે 45 તો.
45 માં આવી રે તાર, કેમ ના આવે? આ તો ભૂરી છે તાર, દૂધ 4 લીટર છે.
તો આમ કે મારે કાળી નથી જોતી, ભૂરી આલી તો ભૂરી કે નહીં જોતી તો તારે જોવે છે છી.
પૂરી પૂરી પણ પૂરી કલર મને ગમે છે, પણ પૈસા વધારે કરે છે.
તો પૈસા તો હોય જ ને. આ કલર 1 લીટર કલર કરાયેલો છે મને લાગે, એના 5,000 રૂપિયા છે આ છે.
તો પસા હાલ છે.
પસા કે છે.
તમારે હવે લેવાની છે કે નહીં લેવાની? પોહટ છે, હું એક રૂપિયો ઓછો નહીં કરું. 5,000 તો કીધા ઓછા.
હા બોલો હડો.
પસા હાલ્યું હું, વધારે નહીં હાલું.
પસા કે છે તને કોઈ ઘટાડો નહીં હાલે હેડ દે.
તમે લઈને જો, તમે લઈને જો. આ તો નીલી રોડ
તો 50,000 તો હાલું, બીજા કેટલા ઉતારું?
પણ તો કોઈ ના હાલે કોઈ પસા પસા હજાર ની ભે.
નહીં નહીં
એટલે આ 50,000 માં ભેં લેવા ના નેહરાય.
નહીં લેવી, નહીં લેવી મારે.
આયા 50,000 ની ભેં લેવી બધા પાળી છે.
તે ભાઈ ગાડી બંધ કરીને ચાલે.
એ દરવાજો હવળે ખોલો, દરવાજો હવળે ખોલો.
એ અંદર રે પેલો પૈસા આલો પૈસા.
આ ભાડું લાવો પેન.
આજા તને ખબર નહીં
એ પસાડતો નહીં કપૂરા.
શું કરશે કે?
ભાડું મિલ ને પછી દરવાજો કે મહેમાન એટલે કે અંદર રહેશે એમનો.
અલા મહેમાન તમે તો ઉતરો ને તો કી પણ
અલે આ મહેમાન ને એ મહેમાન બેહો, ઈ કપૂરજી હરાજ છે, પૈસા નહીં આલે, બેહો.
એ કપૂર જાય છે પૈસા તમે આજે ભાડું આલજો, મને એકલો તાપ લાગે.
ભાડું આલો પેન.
તારે મારે આબરૂ નહીં રાખવી લ્યા.
આપણું તારી છે કે કપૂરા?
અરે એટલે તારો એકલો
અલે કપૂરા
ગાડી વિશે આ શબ્દ ના બોલવાનો.
અલ્યા નહીં આલું મારે.
ગાડી વિશે આ શબ્દ બોલ્યો આપણું પાછળ કઈ જીતું.
એ
આ નહીં કોઈ સેવા કરવા લાઈ.
ના ના એ એ એ કોઈ નહીં, મહેમાન પૈસા આલજો,
એ કપૂરા હમણાં તો
આ ભાઈ જેટ લાયા તી લ્યા.
પૈસા આલજો.
એ તું ગાડી ના ગેરમાં.
અલ્યા તારું ગાડું જાય આર્યું રગડી.
એ કપૂરા ભાડું લઈને તો ભાઈ
એ આલજો ભાડું કપૂર આલજો પણ
અલ્યા ભાઈ આ ઓલતી જેટ લાય.
નહીં મહેમાન, આ કપૂર આવું કરે જ જરૂર એટલે દાદાગીરી કરે કપૂર.
આ દાદાગીરી કેમ કરે?
દાદાગીરી નું નામ છોડી મેલ
તારા જેવા 17 કપૂરા આયા મારી જોડે તું હજાર
આ નહીં આલું તો શું કહી જાય તું?
એ એ કપૂર આલજો
નહીં
કપૂરા પ્રેમથી આલી
કપૂર.
આલું પાછું તો ખબર નહીં થાય.
લે.
જે લારું એ ખબર નહીં
તો આ કોઈ હોઠન સોયલો કરવા નહીં રાખ.
ઓ કપૂરા પૈસા લાય.
તારે. એ કપૂર અલ્યા ભાડું નહીં આલું.
અને કપૂર જે
એટલે કપૂરજી આલ તારો યાર.
ઈ
અરે હાલે મહેમાન હાલે હાલે.
મને તું કારે ચેમ બોલાયો?
તને બોલતા નહીં આવડતું. કપૂરા લાવી દો પૈસા લાય ને ભાઈ.
એટલે આ નહીં આલું જા. મને એમ કીધું જ નહીં કે કપૂરજી પૈસા આલો કપૂર કાકા તો ના આલો તો
તું નહીં હાલે. કપૂરજી છે ને કપૂરો કપૂરા પૈસા એટલે ભાડું લઈ લે ને ચાલ તું એને આપડે પૈસા
તારથી મોટો છું. અલ્યા જાનું
એ એ ના ના મહેમાન
પાળ્યું ને પછી ખબર છે ને
મહેમાનને હું કોઈ જાણતો જ નહીં.
લે લે 50 રૂપિયા ઉપર
હું મારા રીત ઉપર આવ્યું તો એન કપૂરન કાકાને
કેને
તો કેટલા હોય?
પૈસા આલવા પડશે.
એટલે તું આ શું તારી બકરું તારી છે ભાડું લાય ગાડી છે તે
અલ્યા દાડા એટલે આ 20 રૂપિયા બળી નહીં.
કેવી રીતે?
એટલે પણ આલજો કાંઈ તમે શું હોય લોહી પીવો છો આજ.
એટલે આ મહેમાન હોના વાજે તઈ ગપ્પા ને ભાઈ પૈસા નહીં જેટલા પૈસા
એટલે તારે છે શું લે તારે?
એટલે હું આલો મહેમાન લ્યો ને તમારી હોત હું પણ તો તમે આલજો તારે
તમારે નહીં આલો મહેમાન લે.
કપૂર
પ્રેમથી.
આ આમાં ગોમની ઉબેટ છે એક નંબરની.
તમે આજ કોમ કરવા આડો ને મારા પાસે ક્યાં ને હેઠે
શેનું? અલ્યા હેડ હોયથી હેડ. તો શરમ નહીં આવતી ડોબા?
અલ્યા નાશની ઉપાડી
અલ્યા હેડ,
ના ના
તો નાશ ઉપાડી નાશ
અલ્યા
અંદર જાઓ કપૂર અંદર જા તું લઈ જા.
નાશ નાશ.
લાવો
એ આલુ છું લ્યા,
પાડું લાય, પાડું
પાડું
એ આલુ.
લાય.
મારા બેટા આ તો એક ખાલી 50 રૂપિયા મારી આબરૂ લઈ છે. અરે રે એટલે આલુ જોઈએ.
આપણું નહીં કપૂર અમે તો બધું લઈ રહ્યો પાછા કહી ગયું.
લાવજો આલુ છું લે.
આલજો બસો બસો
હવે રૂપિયા 200 લેવામાં આવશે.
અને આજ પછી ફોન ના કરતો કપૂરા ને તોય નાખી.
કોઈ નહીં.
હું આ મહેમાન હતા છોડું છું તમને.
હવે હું હવે હોયનું તમારું વ્યાજ ચાલુ લઈશ.
ના ના એ મારી શરમ ભરો.
મેં તમે 50,000 રૂપિયા ઉછીના આ ગાડી લેવા હતા, મારું વ્યાજ આવી ગયું.
હવે તું પાડું નહીં હાલતો તો
એટલે
જો આ ગાડી છે યાર અલ્યા
વ્યાજુ હાલે કપૂરા.
આ પૈસા આપો ને.
100 આપ્યા જ છે.
કંડક્ટર હું શું ખબર છે ને ભૂલો.
એટલે ભાઈ મારા છે પૈસા લાઈન.
એ તો તમારું તમે
કંડક્ટર
તને પગાર આપ્યો નહીં મેં
કઈ
ઈ પગાર ને પૈસા મારે પર
એ તમારો પ્રશ્ન લઈને જાતું ભાઈ.
આપણે હાડો કપૂરજી.
તારું બૈરું લોહી પી રહ્યા છે તો પૈસા વાપરે પર આ ગેમમાં કુવા પર આ હું શેના આલું તાર બૈરાન
તો પૈસા લાઈન ભાઈ તું લાય ભાડું તને પગાર આપી દીધો છે.
એટલે તમે એ ભાઈ એ
ચોદ્યા ગાડી તારી નહીં.
પચા મોલવ
હા પૈસા તું લાય.
એટલે તમે આ તમે જો એ
તારા બૈરાન શું હાલ છે?
અને બે આ કપૂરા જેવા ના ફોન ના ઉપાડતું.
ના મોય જો કાપડું ફોન ના.
શું છે તારે?
તું બેસ ના જાન કપૂરા.
તારે છે શું?
એ તમે એ મહેમાન દાદી મહેમાન હડો હડો.
મહેમાન લઈને છોડી મેલે ને ધોઈ ધોઈને પેલું કરી તારું ધોતું
તું એકલો ગોમમાં એકલો ભેગો થા
એ એ
નહીં.
તું ગોમમાં
એ એ એ
છેટું જા, છેટું જા અને નેહરી જવાન મારા રસ્તામાં આવ્યો.
એકલો ભેગો થા.
અલ્યા હેડો કપૂર.
તને તો વાલે ભજી મારીશ.
અલ્યા હોય
કપૂરા
તને વાલે
ના એ મહેમાન
ના કરવાથી મહેમાન એ લઈ જવા લાગે કપૂરા
ના એ ના મહેમાન ના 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 ના
હટ હટ નાગીરા
આજે પાતન કહી ગયું
ના જો.
તને વાલે ભજી મારીશ ગોમમાં.
ફોન ના કરતો.
આ ગાડીયું છે હરદ્વાર ઉધીની
એ હડો કપૂરજી હડો તમે.
એટલે અત્યારે તો હું દલાલી તું છું પણ ગોમમાં હોત ને દૂધ ભરાવાનો વહેલો થા.
વસ્તી મારે પણ તારા જેવો છે દુશ્મનું નહીં થતો હતી.
મહેમાન એના વાજે ના રહેતા.
એ નહીં થાય હડો ભેગો તમે હડો તમે.
હા બેટો 100 રૂપિયા હાલ મારી આબરૂ લે ડોબા.
એટલે એ તો વ્યવહાર રાખ.
મને મોઢે લપ લપ.
એટલે હા પણ એ તો વ્યવહાર રાખવા પડે તાર તપુજી તમારે.
એટલે આ પણ આ તો શું આ દા તો હું નોન ગાડી લે કોઈ ગાડી ગોમમાં નહીં લઈ આવતું.
આ ક્યાંનું કરશે?
એમ શું રહી છે દીકરી આ છે.
ક્યાંનું?
અરે હું
શું રહી?
ઓહો ઉઠો
આવડા ચમ છે કો કેટલા દાડે ભાઈ આવો ને અમે શું કરો?
ભાઈ, કે હતા તાર તમે માર ઘરે આવો નહીં લ્યા.
બેહો મહેમાન બેહો.
મહેમાન છે?
કોઈ બે
ના ના, જગ્યાએ આવો નહીં.
બેહો.
શું દોસ્તા
ચમ તમે તો મેં ડેશ છે પહેરો.
ફોન લેતા હતા ન્યારો લે.
રેડી રેડી. શું કરો બીજું કોમ તકલીફ પોણી ધંધા પોણી શું રેડી છે?
શું તમે તો મેલીને જતા રહ્યા, મને કેટલા દાડે તું કહો છો ને કેજી
આપણે ન્યાયાલય ભણતા તારના હજી ભેળા જ છે તાર.
હતા એમ કહું તું બારમા પછી મને દેખાણો નહીં. આ જો હવે તો પાખડી આવી પણ તું આવ્યો
હું એ તાર તમને છે દે હું એ બહાર જતો રહ્યો હતો. બસ વળી અમે કે રાત તો યાદ જતા હું મહેમાન આવ્યા હતા પહેલી હતી.
બે લીધી તો હડો તો બે તો બતાવ હડો.
હો બતાવો સાકરી બાકરી હારી કરો છો ને?
કઈ ખાલી પહેવું છું હમણાં જ જોતા પહે બતાવો ખારા. જો આ બે વેચવાની, આ વેચવાની, આ બે ભેહું વેચવાની, તમારે ચીજ હોય કો.
બે બે વેચવાની છે એમ?
હોય.
શું કિંમત છે અમાની?
હવે જો મારા દોસ્તાર હારે તમે આવ્યા
હા.
હમ.
છો તો દોસ્તાર એને ખબર પડે પહેમાં ઈ.
અહીં તો કે તમે ભાવ તો કઈ તો હું કેવું અહીંયા નહીં.
મહેમાન, આ તો આપણે નહીં લેવી.
તમારે જે લેવી હોય એ તો એ હજી છે વિવાણી છે. આ બે જુઓ કે
તમે ભાઈબંધ આ કેવી લાવી છે હે?
એ તો હવે સાખરી હવે કરવાની છે.
ચાકરીનું તો હાટું નહીં, આ પૂંછડું કેમ આવડું છે?
તો
ઢેસણે પડી જાવ, આવા પૂંછડા ના લે ને, ઢેસણે પડી જાવ.
ઊંચડો હવે ભાઈ
વરાક બરાક તો રેડી છે. કેટલા લીટર દૂધ કાઢે તમારે?
5 લીટર દૂધ કાઢે.
5 લીટર ખાય એવું કાઢે તો.
હા, જે છે તાર ખાવાનું છે.
મહેમાન જુઓ મહેમાન, અરે આમ કે 5 લીટર કાઢે છે.
હા હા, બતાવો. 5 લીટર કાઢે એમ?
હમ.
હોય.
ચાર વીવાની છે.
7 દાડા છે.
આ દાણા પેલી રહી પૂરી,
એને 14 દાડા છે.
એની શું કિંમત છે?
એના કિંમત અડી કોઈ ને વધારે નહીં, એના 70,000 રૂપિયા છે.
70 વાની.
ઓનાળી 80,000 રૂપિયા છે.
હા, આવો ને કપૂરજી, તારું કોમ છે.
શું કહો? હા, મારે
શું કહો? ત્યાં તો આવી સારી છે, કાળી સારી છે, પણ એ કિંમત વધારે નહીં કરતા?
મારી છે. કિંમત તો વધારે કરે છે તો પણ મારે ભાઈબંધ છે, થોડા ઘણા ઓછા તો કરાવી.
તો કરાવો કરાવો, કે મને પૂરી કરતા તારી હારી દેખાવામાં હારી છે ને ઊંચી જબર છે જો, અને છેકડે જબર છે.
પાછો ભે 5 લીટર દૂધ સારું કાઢે. તમે નાખો એવું કાઢશો ભે.
અહીં તો ઈ તો રાખવું પડે જમામાં આવે. તમે પૂછું કરાવો તો કિંમત દો. મારું કેવું તો થોડુંક તમે ભાઈબંધ છે જો.
ઓ થોડા ઘણા ભાઈબંધ ઓછા નહીં કરો
જો ભાઈબંધ, હવે તું મારા વગણે આવ્યો કેટલા દાડે.
તો? હા, કેટલા કર્યા છે?
જો તમને 80,000 કીધા છે,
80.
5,000 ઓછા હાલતું 500. મારે જો હાસી હાસી કિંમત છે. તમે જુઓ પેમાં જો કોઈ ખોમી છે, બે હારા મોલી છે અને હું તને ખોટી વસ્તુ નહીં આલું.
એ તો મને વિશ્વાસ છે, તમે બે એટલા થોડાક ઓછા કરો તો સારું રે. બાવડા એ ગરીબ છે એ મને
તો 72,000 દે.
72માં તો હવે અહીંયા ઘર પરિસ્થિતિ અહીંયા જુઓ, હું તો વાત હાસી કરું છું.
હા.
એ અત્યારે મારા ઘરે આવ્યા હતા ને, ધોચું ને શર્ટ અહીંયા હાર પહેરવા નતા.
હા. હા,
ધોચું મેં આલ્યું છે અહીંયા ભૈલું બાપડા ધોચું ડોહા મેં આલ્યું છે.
એવું એમ?
ઓય એક લેલો નહીં એ લઈને આવ્યો તો એ ઘરે ગયો, પણ ધોચે ના પહેરે.
હા.
મારે ઘરે લઈને મેં અહીંયા ધોચું ને શર્ટ ને ભાગડી બધું નવા બૂટે નવા મેં તરત અહીંયા ના લે. એવી પરિસ્થિતિ છે અહીંયાની.
ઓહો,
જો નથી બાપડા ઘરે કોઈ ખાવા પીવા બધું તો હું આલું છું.
ખૂબ ગરીબ છે તો બાપા, ખૂબ ગરીબ છે.
આ તા ખવડાવીને લઈને આવ્યો હું ઘરે.
ખબર ને ઓય રા ભાઈ, હું ખવડાવ જ કરું.
હોવે તો હવે પછી મેં કીધું ખાઈ રહ્યો હડો તાર.
એવું છે એમ?
હમ
તો જોઈ
હમ
છેલ્લા હવે વધારે તો નહીં, 60 ને પોસ હાલ દઉં ને.
હમ હા, એક પોસ્ટ તમારે બધું ભાઈ કેટલા પૈસા છે તાર ખબર પડે.
તો હવે તમે વાત કરો.
પરિસ્થિતિ ગરીબ ઘર છે અહીંયાની. હા
હા, તમે વાત કરો. હા, ઓનથી ઓછા ના થાય. ખૂબ ગરીબ છે એટલે જો હું આરી ભે કોઈને 80,000 નેસી નહીં હાલતો. તમારા માટે કેટલા મેં તોડ્યા તો તમે પૂછો લેવી હોય તો.
50 પોસ્ટ તો હું પૂછું તઈ શાંતિ રાખ હો ભગવાન. મહેમાન શું કહો મહેમાન?
ઓ શું કીધું?
70 કીધા છે અહીંયાની.
એટલું કીધું એમ?
હોય એ ઓછા કરે એમ નહીં.
એ ઓછા કરો, થોડાક ઓછા કરો.
અહીંયાનું એ બાર પરિસ્થિતિ અત્યારે વીક છે.
એટલે વીક તો હાથ પણ હા જો તમે અમારી ક્યાં પૈસા હારી છે,
તમે એ પરિસ્થિતિ વાપરીને તમે અમારે અહીંયા પોસ્ટ પછી વધારે આલ છો.
એટલું કઈ એની કાઠ હોય
શું આ ધોચે બધું મારું પહેરી છે રહ્યા તો.
યા
અરે હું એટલું આપણું ખર્ચેલું છેટું છે અહીંયાથી મરસું ને હળદર ને ખોડ ને બધું હું સ્પેશિયાલિસ્ટ કાકીને હોય ઘરે કરી આવું, રોજનું મહિનાનું આલો આવું છું.
શેટું છે ને શું કરશું મને તો જબર તંગી લાગે છે.
તો આ ઘર તો અહીંયાની બનાવી છે ને, પહેલાં પહેલાં સાપરામાં રહેતા, આ ઘર બનાવી છે ને તો અહીંયાનો જીવ જોણે જમીન વેચીને ઘર બનાવી અહીંયા તો રહે એવું નહોતું અહીંયા.
હા અરે ખૂબ કાઢો તો ભે
તો મેં થોડાક 50-60 હજાર રૂપિયા મેં અહીંયા કોમ કાઢ્યું એમ તેમાં બે વેચી
જેમાં તા ભે વેસા બેઠા ને તાર. ના ના કશું નહીં આપણે,
બે બે લેવા વેચવાની પેલી લેવા તો તમે એ વેચવાની થઈ
ના ના કશું હાઈટ હાઈ ગયા આપણે, એવું છે તંગી હશે ને તો હાઈટ હાઈ ગયા આપણે. હાઈટ ના બહુ હાઈટ ના હું 62 આલી,
હાઈટ તો બસ થોડાક વધારે હાલ દઉં અહીંયા.
62 આલી તો તમે હવે તો હું આવી તમે લ્યો પૈસા ગણી જતા હોય.
રેડી.
આપણે 75 હાલમાં નાખીએ ને એટલે 75,000 આલો અને 2,000 તોચન બોચન વાપરવા એમનું આલો છું. 2,000 એને તોચન હાલે આલજો. પેલી હું ભેંસ જોતા ફરી ગયો.
હા તો 15 કાઢવા જો રા. રેડી. એ 15 કાઢ્યા પર થઈ જો કંટાળ આપણે કંટાળ છે એટલે કંટાળ જ આ ચાલ્યા છે હોય.
એવું એમ હાઈઠા લે દોસ્તા, જો આમાં મને પાલવતું નહીં, પણ તું આ કેટલા દાડા મારા ઓગણે આવ્યો છો તો હાઈટમાં તો હડો તો તમે એનું કીધું ને પરિસ્થિતિ જો ને એને હાલ દઉં ને 2,000 રૂપિયા
હમ કેટલા વરી હું આવ્યો છું. 2000 રૂપિયા
એને કહેજો હો.
ના, એમાં 2000 રૂપિયા આગળ શું કે પરિસ્થિતિ વીક છે.
ક્યાં વાત સાચી એટલે જ જો એટલે મેં ભ્યાલ હું નક્કી ના હાલો.
હે
હમણાં આવ્યા હતા 70,000 રૂપિયા માલવાનો છે
હા ના સારું સારું. તમારે એવું પૈસાની તંગી હતી, તમને મળી જાય એને મળી જાય તો કિંમત થઈ ગઈ છે.
તંગી તો. હા હા,
તો અહીંયા વાત કરો પછી તમે તાર લ્યો. અહીંયા શું કરો આ લ્યો આ નહીં તો
હા તો ખાલી જોતો તો હું.
હવે તમારે જે વાત કરી દૂધ કેટલો છે, વરાક કેટલું કાઢે છે એ કો પરું.
ના એ તો કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ છે.
રેડી. આપણી ભેમાં કોઈ ખોમી ના આવે
એ તો મને ભલે વિશ્વાસ છે, પણ આપણે સંબંધ છે એટલે હોય ને એટલી ખબર તો ના હોય.
એ વાત સાચી, પણ જુઓ
ના રેડી. આ પૈસા ગઈ મારી, હું હમણાં ડાલો બોલે ને ભરાઈ લઉં.
રેડી
હજી એમ કરો, હવે તો દૂધ દુવાની ટાઈમ થઈ ગઈ છે, દોઈને જ લઈ દો ને.
કાંઈ દોઈને જ લઈ જવી પડશે.
હે
તેમાં તાર હું ફોન બોલાવું ડાલો.
વાત સાચી.
હા દોઈને લઈ દો.
ભેમ બરાકી બરાકી હારી છે, શેગડે હારી છે, પૂંછડે હારી
જો રેડી છે બધી રીતે. તમારે કુદા ખોમી નહીં આ.
કરો સુરઈ
છે.
બે બે સર આ છે.
ભેંસ આલી ભરી એમ.
ઓવે.
હા, લઈ લીધી મેં.
મન તો કહેતા હતા પોટ, પણ એને કેટલા માલી છે?
ઓય આલી છે
કેટલા?
60,000માં અહીંયા વીક હતી પરિસ્થિતિ એટલે.
60માં એમ.
ઓવે.
સારું સારું, અમે તો પોસ જ ખાલી થોડો.
તો અમે તમારે પોસ્ટ તોડ્યા હતા, પણ અહીંયા પરિસ્થિતિ એને નહીં. આ જો
વાયને વાયની બાબડાની વાયની પરિસ્થિતિ. ઓહો, વાય તો જો આ માથે જુઓ પાઘડી, આ શર્ટ જુઓ,
ખરાબ છે ખૂબ. આ જુઓ, આ તું પાખડી
એ શું થઈ લ્યા ભાઈ તમારે?
આ ટોચું જુઓ, આ બૂટ.
એટલે હવે ભરવાની એ એટલે દોસ્તાર એ દોસ્તાર એ તને એમાં ખબર
ભાઈ, એ બધું આ મારા દોસ્તારનું છે.
પણ એ શેની વાતો આ શેનું રૂખડાના ધોતિયું શું છે?
નહીં પડતી હો. તું ભાઈ માપમાં રે. તને તું જેટલા વેચવી શું નહીં ભરા કે તને ખબર ના પડે. અમે રોજ દાડો ભેહામાં જ રસ. શું કેવું લ્યા સુરઈ?
પણ એના મો તો લુકડા જોવો, પણ એના
ઈ તો
એ લોકડા અહીંયા શું
ક્યાંથી પરિસ્થિતિ
પણ બધા
ગમે તે હોય રહ્યો.
વીક હોય.
મારા
પણ એમ
ભાઈ મહેમાનો આપણે એમ કરો,
ભાઈબંધ નથી.
તે ચિયા તારા ભાઈબંધ ના શું
આ લોકો તમે હોય ને નહીં
એટલે સુરઈ શાંતિ રાખો, પૈસા તમે શાંતિ રાખો.
શું ભાઈબંધ? અરે આ ઘરે પેલા જો બગાડતા ભે આ ઘર.
એટલે આ મહેમાન આ તો કશું નહીં, આ તો વાત કાઢી છે મેં, એટલે વાત કાઢી છે, બીજું કોઈ નહીં. એટલે એમ કરો સુરઈ તમે શાંતિ રાખો.
દોસ્તાર, તમે બધા
હવે તમે
હા પણ દોસ્તાર તમે શાંતિ રાખો, મારી
કહો પણ
તમાર કરિયાણું હર્યા પૂરા કરી બધું કીધું છે મને.
વાત સાંભળો. એટલે આ પણ આ ખાલી એટલે આ મહેમાન, એટલે
અરે હું અમાર હું દુકાને લેવા હશે તો
શાંતિ રાખો.
તમે ઓમ રો, હું મરચું મેઠું હાસી લાવું છું દુકાનેથી અને
એટલે એ સુરા
અલ્યા
પૈસા ઓમ આલું ઓમ.
એ એટલે હવે ભરતો ને
શું પૈસા અલ્યા તમારા ધોતિયાના પૂરું કરી
અલ્યા ઓયની વાત કરો, ઓયની વાત તો મને પૂછો.
દોસ્તાર, તમે એમ કહો, આ તુચું મારું છે, આ જુઓ તુચું મારું છે.
શું તમારો આ ભાઈબંધ બધું પૂરું કરી મને બધી વાત કરી એટલે મેં વળે 70 તમને આલ્યા, એના ઉપર 2000 વધારે આલ્યા ધોતિયાના લાગે.
શેના 70? મને તો આ રૂપિયા 60 આલ્યા, એમાંથી 2000 તમને આલ્યા છે તમારે.
અલ્યા પૂછો કેટલા આલ્યા? અમે 70,000 રૂપિયા ગણીને કેશ કાઢવાનું ગયો. પૂછો ખાલી કેટલા આલ્યા અહીંયા.
એટલે
એટલે
દોસ્તાર, મારા દોસ્તાર આ જૂઠું બોલે મને.
અલ્યા મહેમાન,
એ એ એ એ સુરઈ મારી આબરૂ રાખો. હું મહેમાનને લઈને આવ્યો છું. આપણી આબરૂ, આપણે દોસ્તાર છે ને,
અલ્યા
પણ દોસ્તાર તમને કે
આપણે ગામમાં વાત થઈ ગયો કે ભૈયા મારા બેટા બે હારું.
ના ના મહેમાન જો તમે મહેમાન, હું તમે કોઈ ના હું મહેમાન, હું 70,000 પૂછો આલ્યા કે તમે 70,000 રૂપિયા આલ્યા કેટલા આલ્યા પૂછો ખાલી. એના ઉપર 2000 વધારે આલ્યા.
તમે પૂછો, મિયાન 2000 રૂપિયા પાછા નહીં રે 60 માંથી?
તો આ કપૂરો જ ખાઈ ગયો છે બધા પૈસા. હું તમને કહું પાછું,
એટલે મોને દલાલી ખો તું જા, તું જા.
તમે મારા દોસ્તારને કોના કોના કે થાપ પડી જાય પાછી.
ઓય
લ્યો આ તો અહીંયા દોસ્તારનું જ લઈ લઈને પડ્યા છો.
તને ખબર નહીં હજી તને લ્યા.
અલ્યા હા સી વાત છે, તા હું 70,000 તમે ગણીને આલવાનું કીધું છે. પૂછો ખાલી પૂછો.
પણ એના ગુજામ જોવો કે એના ગુજામ જોજો તમે, એના ગુજો જોવો. હમણાં હિસાબ
તારા આપણા બેના પૈસા ખાઈ ગયો થઈ
એય
અહીં જોવો,
રહ્યો.
લે હું તો ભે દઉં છું, હારી છે.
જાય જોવો.
એટલે મહેમાન તમે લઈ લો.
હજી હારી જાય તમે વાત પૂરી વાત કરો હોય કપૂરી.
એ હવે વાત પેલી કરો દોસ્તાર,
હવે મોન નહીં રે પાછું મહેમાન
એટલે મહેમાન
હાસુ કે જો મેં આલ્યા કે નહીં આલ્યા પાછા 2000 રૂપિયા?
સેન છો ઊંધો ઊંધો જાય તો.
મોસે આવો, મોસે આવો.
મોસે ની ઓમ હોય બેહવું છે હવે.
નથી જાવ મોસે તમે હોય તમે હોય આવો.
અને ઓને હું
એટલે એ સુરા મારે આપણે દોસ્તાર છે ને ગામમાં કાલ વાતો થઈ જાય કે ભે હારું પૈસા હારું કાલ વધ્યા ને આપણો આપણો સંબંધ તૂટે.
સંબંધ એ મને
અલ્યા હું ઓને ઓળખું છું,
એ એટલે તું શાંતિ રાખ,
ઓની ઓની
લુખવાડ છે આ તો.
દુખવાય નહીં. અમે એમ તો પૈસા વાળા અમીર છે.
પૈસા ખૂબ પૈસો છે.
ઓય મારે
તો આ બધા જુઠ્ઠા ના ગણો બધું, આ બધું
આ તો એ આ રહ્યા ને પૈસા લાવો તમે.
પૈસા જોવો એને ભાઈ ગણો તમે, ગણતરી કરો.
આ રહ્યા તો આ 70,000 રૂપિયા પૂરા આલ્યા હતા.
તમે કેટલા આલ્યા હતા?
તમે કેટલા આલ્યા ને?
70 છે તમે કે
મી 60,000 એમાં મી 2000 આમ ગણીને પાછા આલ્યા તમારે.
આ તો આ રહ્યા 2000 ગણો તમે.
તું જાવ
આ રહ્યા 2000, અરે પકડો આ 2000 એને આલ્યા છે કે નહીં?
આ તો મારા
પકડો તમે ખાલી એના 70 માંથી તમે આ 15 હીરા ગણો, જો ગણી જો.
હા, તારા ખાઈ ગયા છે બસમાં. તમારું પર આટલો વિશ્વાસ કરો તમે, આટલો આમ લઈને જતા રહ્યા અમને.
એ મહેમાન મહેમાન મહેમાન, તમે
સેન
દોસ્તાર દોસ્તાર
પારકા ગામમાં આવીને થાપો ન જો ને બારી બાર ખોવાઈ જાઓ પાછા.
અલ્યા ઓને,
ઓળખતા નહીં તમે મને, ઓળખતા નહીં તમે મને.
કે ને તું મારા પૈસા ખા.
તું લાલભા નોમ છે, લાલભા ખાલી ગમે ગમે પૂછો ને લાલભા નોમ એટલે તમે કઈ ગયા હું ચો છું.
અલ્યા મુએ દલાલી કરું છું પણ ઈમાનદારી જોવે એના માટે.
દોસ્તાર તું માર
આવું ના કરાવરા કોકના જુઠ્ઠું કઈ કઈને.
ભેળો ભણતો ને તારની મને ખબર છે.
તું નહીં ખાતો દલાલી, તું નહીં ખાતો બોબા,
હું કોઈની દલાલી ખાતો જ નહીં. પૂછો ઓન લઈને આવ્યો તો 60 પેલા 60,000
ના
તું એ દલાલી ખાય છે.
કીધા, એ કે મને નહીં પાલવતો. કીધું હેડો અમને ખાતા આવડતું હોત તો અમે નાખોત.
તું માર ભેળો ભણતો તાર મુકો હવે કંઠો છો કહું સુધરું પણ ડોબો એવો ને એવો
તું મારા 55 રૂપિયા લાવજે. હે ન્યાય મેં પેલા સોપડીના આલ્યા તા ઈ રાઈટ.
ચીરા ડોબો હજી પૈસા પૈસા તારે કેટલા જોઈ પણ તેમ કીધું હોત ને કે દોસ્તાર કે મારે આટલા પૈસા જોઈએ એટલા તને આવી ગયો,
અલ્યા એ મહેમાન, એ મહેમાન, એ મહેમાન,
તારે
પણ તે આવું ચમ કર્યું એમ કે.
અલ્યા મહેમાન, આ લુખવાડ છે ખરેખર. ઓના ગાડી ભાડા આલવાના પૈસા ના ગાડી વાળા ઝઘડો કે ના આવે.
એ લાલઈ માફ મારો અને મારા 100 રૂપિયા ભાડું લાવાડો પેલું આલ્યું તું.
વાત હાસી છે. ઓની પરિસ્થિતિ તો તમારી ખરાબ નહીં ને પરિસ્થિતિ તો ઓની ડોબાની ખરાબ
અલ્યા
અમારી
છે.
કોણ છે
ખબર નતલો, અમારા ઘરની ખટક નત રાખો, અમે તો પૈસા વાળા તો એટલે આ જોતા એટલા.
કાઢો 50 રૂપિયા, કાઢજો ભાડાના.
હે 100 રૂપિયા પેલું ભાડું લઈ લાવ.
અત્યારે કાઢજો 50 રૂપિયા. લો અલ્યા તમાર ભાઈ ગોતે છે કે નહીં ગોતતો?
જો અલ્યા કોઈ પનોતી
અલ્યા મને હું આનથી ચાર નો નેનો હતો તાર નો ઓળખું છું મને ડોબાન.
તમને દલાલી ખબર ના પડે, અમે આવી તો ખટારા ખટારા ભેવ વેસાઈ અને એમને એમ.
તું લ્યા ઓર રાખજે ના કરતો હું હતો, આ તો હું હતો ન્યા તો ખબર સોત્ર કાઢી નાખો તારો
સારું તમે જોડો મહેમાન.
લે આ
અલ્યા મહેમાન તમે જો ને,
ઉપરથી.
50 રૂપિયા, લે આ 50 રૂપિયા તું નીકળવાનું કરી નાખ, હમણાં ધોઈ નાખશે.
અલ્યા મહેમાન અમારા ગોમની મેટર છે, તમે મહેમાન જો ને.
મહેમાન હવે ખોટું ના લગાડતા, તો ભાઈ બોલાઈ ગયો મારે.
તમારી ભેમન ગમી છે, હું કાલ આઈને આડ રૂબરૂ વાત કરી લે. હોશમાં કોઈ રાખવા નહીં.
અલ્યા વસમાં ના રખવરો આવા ને.
આ પૈસા આ તમે
એ તો બોન તારીખે રાખો, તારી બોન વાળી દીધું ગણવાનું.
ભાઈ ડાયરેક્ટ કોઈ આવજો હવે.
હું ડાયરેક્ટ બોન રાખો, હું કાલ આવીને ભરી દઉં પૈસા આપણે.
પણ ઓનો તો એમ ના લાવતા.
એટલે તમે મને હું છોડી પૂરું, તમે જવા દો.
અલ્યા લાલા યાદ ને ખીચું ખોજ ગાલ્યું હોર મોર કાઢ્યું ઉમડી પાછું વધારે પડતું ના બોલ ને પાછું
આ તમને મને ચેને બતાયા છે?
અડથી
એટલે તું 50 રૂપિયા આલ્યા છે તને ભાડાના તું નીકળજે હોયથી હેડજે.
સુરંગ કઈ રેતી એમ શેનો નેકળું મારા દોસ્તાના ઘેર આવે છે વાત
એ મન હું નેકળું
અલ્યા તમારા દોસ્તાર તો
કરે છે. હે લાલ ભાઈ,
લાલ.
તમારા આવા દોસ્તાર રાખો છો
હે દોસ્તા ખાવા મેં ખાવા કરી હવે ચા પાણી
હવે ઓને તો
તું ખાવા?
કરાવવાનો.
અલ્યા ઓને ખાવા ના લવરાય આવા ને આવા નહીં દોસ્તાર.
એટલે હા અમારા દોસ્તારો મત અલ્યા અલ્યા તું પૂરા સમજાય અરે કાંઈ ગામમાં વાતો કરશી બધે આપણે પૈસા હારું.
એટલે આ તને તો પોણીએ ના પવરાય પોણીએ.
પણ આવું ને આવું કરે તો વઠો જ ને, વઠે એવું કરે જ છે તું.
તે આવું કર્યું મને શું તે આવું કર્યું
એટલે મને રૂંગો આવ્યો, હવે હું આવી દલાલ કરું.
પણ હવે આવું આમ મૂર્ખા આવું ના કર, આવું ના કર.
પણ હવે તું જા, હવે તો જા, અને હાથ છોડું કુણીએ ઉતી પડું બુડે પડું, તું જા હવે જા જા.
સારું જાઉં છું.
ભાઈ ચા મેલ ને હવે.
જે હવે છે આવું. એક તો પૈસા માર માંથી ખાવાનું તો જો તું મારા દોસ્તર ના હોત તો હું ટસકો કરી હોય.
અને સુરત ને હવે શું કહું હવે મારી વાત. એટલે હારું હવે માઈ જાગતી લે બાર આવે લે. હવે વાત ભાઈ મારી શું કહું છું ભાઈ, ખબર તો જાવ હવે પહેને આ બધા ગરાક લાય લાય નથી કઈ વરાખી વરાખ તારે ખૂબ છે ને નતરી જાય બધા ગરાક ના લાવવાના હતાઈ રાખવાની.
ચા પીવો હું લાવું છું તું લાવે, હું લાવું છું તું લાવે. ચા એક તો પીવો. તું જો દોસ્તર ના હોય માતાના તને તો એવો મારો જ ને.
તમે તો હું એ તાર દોસ્તાર પડશું ને તારા ટોટક્યો ભાજી ના હોય.
હવે ચાલે હવે પેલું ચાલે. આપણે નાના હતા આપણે કહેતા પેલું ચાલાઈ ગયું, પેલું ના એમ નહીં, પેલું કુરકુરું લાવી દે જે કહેતા જો ચાલે તાડી.
હા, એવું એવું બિસ્કુટ લો.
બિસ્કુટ બિસ્કુટ નહીં માપે, બિસ્કુટ નહીં મૂકી લે, રોટલો નહીં ચાલે જાય.
હું લાવું ના લાવું?
ના, તું દસરો લે.
હા,
મારું તો કાઠું સારું ભાઈબંધ ચા પાયો. ભાખરી નહીં મોટી આવી ને
વાટકો લાવું? વાટકો.
ભાખરી બાખરી નહીં. ચલો ચલો હેડો
હા, વાટકામાં આલું તમારે.
બસ.
તપેલું લાવવું તો પણ મૂકો, તમે તપેલા પીતે નહીં ફાવે.
હોય ચા મેલો હાલ
તો મારે કેવું મળે, તમે આ દલાલી રહેવા જો.
ચલો
આ તો હું હતો ના, તમને તો ચિયો મારો
ઠરી ગયો ચાય
મેં લો ઉનો.
ખાઈને તું કે હવે તું શું કરું?
તું ખાવા રહેવું ને તો તમારે મોડું થાય.
ના, મારે તો ઘરે હાલ કોઈ કોમ નહીં, શું કરું?
હવે એમાં ચા પટી જઈ મેલ.
અદરક નાખી દે મેં એટલે પેલે મોંઘો ને રોટલા કરાવી દીધા ખાઈ.
અદરક તુલસી નાખી. લે, પાડાના મું આલુ કરી દાદે.
શું કરું? 50 રૂપિયા શું થાય? તો 100-2 રૂપિયા થાય કી બસ હું હોટલમાં ખાતો છું. હા.
ઓ અમે રોટલો ખાશે ને હોટલ ખા, અમે સાર વઘાર ખાવા હમણાં હોજના.
સારું, પૈસા નહીં ને કાલો તને 100-2 રૂપિયા વાપરવા. શું કરું છે કે હું તું રોટલા બનાવીને ખાઈને તું મારે ત્યાં બૈરું ગમ છે.
તો તું જા, તું આવું, તું આશીર્વાદ છે.
હે તો આ ફે હું લઈને આવું ઘડી કરાક.
હું હવે આ તો
હા, હવે તું પૈસા મારો સંબંધ નકતો હોય હું એકદા તાર કોમ આવીશ. હા, ગમે તારે તારે કોઈ પતંગ બતંગ હશે આવશે નહીં આવો.
ખાવા દા છે તારે, તું મને ખબર.
નહીં આલો. લે તારા પૈસા ભાડાના નહીં થાય. હવે આજથી તું મારા ઘરે આવે તો તારા પગ વાઢી નાખ્યું. તું બા આ મારી દોસ્તી તોડી દે પણ તો હું તને નહીં બોલાવું.
આ મારો બનાસકોઠો આ.